મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચે આપણી ચેનલ આપણે કંઈક નવું કરીએમાં આજે બીજા લગભગ 7 મુદ્દા સાથે ઉપસ્થિત થયો છું. અને આ એવા મુદ્દા છે જે સીધા પ્રજાને સ્પર્શે અને આ કોઈ એવા મુદ્દા નથી કે જેની અંદર આપણે ધ્યાન ન આપીએ તો આપણું નુકસાન ન થાય. વિચારવા જેવું તો ખરું જ. એટલે સમાચારની શરૂઆત કરતાં પહેલાં આપણે આપણી વાત હંમેશા ગદ્દારીથી બચવું જોઈએ અને ગદ્દારી કરનાર 20 વર્ષથી લઈને 80 વર્ષ સુધીનો કોઈ પણ માણસ કરી શકે છે. સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલાં સમાચાર, 10,000 કરોડનું પેકેજ ગુજરાત સરકારે ખેડૂતોને આપ્યું એ વાતને કેટલા દિવસ થયા? સર્વે કરવામાં વાર થઈ, રજિસ્ટ્રેશન કરવામાં વાર થઈ. હવે આ જે પેકેજ જાહેર થઈ ગયું એ પછી આજ સુધી હજુ પણ ચારેય ઝોનમાં 4500 ખેડૂતને ચૂકવણું બાકી છે. એના માટે એનો મતલબ અડધું લગભગ ચૂકવણું થયું, 4500 કરોડ ચૂકવવાના બાકી છે. હવે એ મને એમ થાય છે કે હવે એ ખેડૂતો ક્યારે ને કેવી રીતે શું કરશે એમ આ કોઈને વિચાર આવતો નથી. માત્ર અમે પૈસા આપીએ છીએ, પણ પૈસા કોના? તમારા ને મારા ટેક્સના પૈસા આપે છે. હવે એવા સમાચાર છે કે ફ્લાઇટની જેમ આપણને ટ્રેનમાં પણ નાસ્તો અને જમવાની સુવિધા ઓનલાઈન મંગાવી શકાશે. ટ્રેનની જેમ એસટી બસમાં, ફ્લાઇટમાં અને ટ્રેનમાં હોય ને એવી રીતે એસટી બસમાં પણ એ સારી વાત છે. પણ હું એવું માનું છું કે એની ક્વોલિટી જો હોય ને તો જ એનો મતલબ છે, બાકી એનો કોઈ મતલબ મારી દ્રષ્ટિએ રહેતો નથી. એટલે ક્વોલિટીવાળું જો જમવાનું મળે તો ઠીક છે, બાકી તો આપણે સૌ જોઈએ છે કે કઈ રીતની પરિસ્થિતિ હોય છે. ત્રીજો મુદ્દો છે, સાબરકાંઠાના તલોદ ખાતે રેલવે ફાટક ઉપર 6 વર્ષમાં 2 ટેન્ડર થયા. 54 કરોડનો પ્રોજેક્ટ આજે 71 કરોડનો થયો. કંઈ લેવા દેવા ખરી કોઈને વિચારવા માટે? તમારા ને મારા ટેક્સના પૈસા છે, ચાલ્યા કરે છે બધું. એટલે આ છે ને સરકારની ઉદાસીનતા કહીએ કે નિષ્ણાત નથી એવું કહીએ કે હવે પછી ખબર નહીં એમની મરજી, આ તો ભાઈ હવે સરકાર છે. એટલે ચોથો મુદ્દો છે, દેશમાં 5 વર્ષમાં 5 લાખ માર્ગ અકસ્માત થયા, એમાં 1.8 લાખ મૃત્યુ થયા. 66% એમાં 18થી 34 વયની લોકો છે અને આવું સરકારનો સર્વે કહે છે. ગુજરાતમાં બિસ્માર હાઈવે છતાં પણ 9,000 કરોડના ટોલ ટેક્સનું ઉઘરાણું બાકી છે.
મને એવું થાય છે, આ સરકાર અને સરકારનું તંત્ર કેવી રીતે ચાલે છે ને એ એક સમજવું બહુ અગત્યનો વિષય છે. કારણ એવું છે કે સરકાર તો ચાલે છે, આપણે સૌ વાત કરીએ છીએ, આપણે સૌ મત પણ આપીએ છીએ, આપણે જ બેસાડીએ છીએ, પણ એની સામે આપણે જે ખરેખર વિચારીને કરવાનું છે કરીએ છીએ ખરા? ના. એના લીધે જે કોઈ સરકાર આવે એ આપણે નથી વિચારતા ને એટલે એ લોકો મગજથી વિચારીને આપણા મત લઈ જાય છે. પાંચમી વાત છે, મોદી સાહેબની જાહેરાત છે, ન્યૂ યરની ગિફ્ટ છે કે 1 જાન્યુઆરીથી સીએનજી અને પીએનજીની ભાવમાં ઘટાડો થશે, એટલે સસ્તા થશે. હવે આમાં કંઈ તમને નવું લાગે છે વિચારવા જેવું? ચૂંટણીઓ આવે છે જિલ્લા, તાલુકા પંચાયતની, મહાનગરપાલિકાની, એટલે હવે જરાક તમને લોલીપોપ દેખાડવી તો પડે ને, પણ એ બાને ભલે ને હું તો કોઈ સસ્તું તો મળે મહિલાઓને. હે ભગવાન, ચૂંટણી આવે તો જ કંઈ થશે. આ ભારતીય જનતા પાર્ટીનો મુદ્રાલેખ છે. છઠ્ઠો મુદ્દો છે, કડીના તરસનિયાપરા વિસ્તારનો દસ્તાવેજ બિલ્ડરના નામે થઈ ગયો, હવે તપાસ થશે, પણ સબ રજિસ્ટ્રારની પોલમ પોલ બહાર આવે છે. મને એવું થાય છે કે સાલું સબ રજિસ્ટ્રારને પગાર મળે છે, સરકારી અધિકારીઓને પગાર મળે છે, છતાંય આ ધંધા કેમ? લોકોની જમીન જ લઈ લેવી, પચાઈ પાડવી, બિલ્ડરોને આપી દેવી, એમાંથી મલાઈ લઈ લેવી. એક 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 કહેવત છે કે જેટલું જમી શકશો એટલું જ જમી શકશો. તમે થાળીમાં ગમે તેટલું આવે, પણ જેટલું એક્સપેક્ટેશન છે અને અંદરથી તમને ભૂખ છે એટલું જ ખવાશે. બધું અહીંયા પડી રહેવાનું છે. જોવાની જરૂર છે, વિચારવાની જરૂર છે આ અધિકારીઓએ. છેલ્લો આપણો મુદ્દો છે આજનો, નેશનલ હેરાલ્ડ મુદ્દે સોનિયાજી અને રાહુલજીને હાઈકોર્ટે એ કેસ કાઢી નાખ્યો કે તેમની સામે એફઆઈઆર થઈ શકે એવી નથી. આ મુદ્દે કોંગ્રેસે દેખાવ કર્યા કે અત્યાર સુધી એમને હેરાન કેમ કર્યા, અને બીજી વાત એવી કરી કે એ જીપીસીસીના પ્રમુખ અમિતભાઈ ચાવડાએ નક્કી કર્યું અને અમદાવાદ શહેરના પ્રમુખ સોનલબેન પટેલ, અમારા સીએલપી લીડર તુષારભાઈ ચૌધરી, કે ભાઈ આપણે ભારતીય જનતા પાર્ટીની ઓફિસે કહેવા જઈએ કે તમારી આ જો હુકમી નહીં ચાલે હવે. સાહેબ, આટલી વાત થઈ એમાં તો અમે, તમે સમજો, પતંગ હોટલથી, અમદાવાદ પતંગ હોટલ જે છે એના નહેરુ બ્રિજથી રૂપાલી સુધી હજી ગયા નથી, ત્યાં તો એટલી બધી પોલીસ ને પોલીસની બસો ને એમાં અમિતભાઈ ચાવડા સુધી તમામ કાર્યકર્તા આગેવાનોને લઈ જઈ અને સાંજ સુધી પોલીસ સ્ટેડિયમ શાહીબાગ બેસાડી દેવામાં આવે.
મને એમ થાય છે આટલી બધી શું કરવા ડર અને આટલી બધી સરમુખત્યારશાહી કરીને શું કરશો? જો કે હવે તે લોકો ગાંધીને કાઢી નાખવા માગે છે, એટલે હવે એ અહિંસા કે એના પૂજારી તો રહ્યા નહીં. ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ કરો તો એ લોકોને મગજમાં ના આવે, એટલે હવે એ સરમુખત્યારશાહી જ તમારે ચલવી લેવાની. વિચારવાનું છે ગુજરાતની જનતાને, હજી પણ કહું છું. આજે બસ આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર.